તમારું નામ?
જેની સાંડીસ.
આજે તમે ક્રિસમસનું સેલિબ્રેશન રાખ્યું છે, કેવી રીતનું રહેશે?
મંત્રા ગાર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટમાંથી બોલું છું. અમારું આજે સેલિબ્રેશન હતું ક્રિસ્મસ ઉપર. ક્રિસ્મસ આવતીકાલે છે, પણ અમે આજે સેલિબ્રેશન કર્યું છે. અમારા ત્યાં અમે જે પણ વેસ્ટેજ મટીરિયલ હોય છે, જેમ કે કોટન થઈ ગયું, પુઠ્ઠા, ફેબ્રિક, જે પણ બધું વેસ્ટેજ હોય, એમાંથી અમે કંઈક નવું ક્રિએશન કર્યું છે, જે તમે ડેકોરેશનમાં ને એમાં જોઈ શકો છો. બધું અમે વેસ્ટમાંથી બેસ્ટ કર્યું છે. બીજું, ક્રિસમસના થીમ ઉપર ગાર્મેન્ટ ડિઝાઇન કર્યા છે, જે તમે સ્ટુડન્ટ્સને પહેરેલા જોવો છો. આ બધી ડમીઓમાં તમે ડેકોરેટ જે ડ્રેપ કરેલા ગાર્મેન્ટ છે, એ બધા છે ને, એ પણ બધા વેસ્ટેજ જે ફેબ્રિક હોય એના જે ટુકડાઓને બધાને મિક્સ કરીને અમે લોકોએ આ ગાર્મેન્ટ ડ્રેપ કરીને નવું કંઈક બનાવવાની ટ્રાય કરી છે. અને આજે અમે ક્રિસમસ પાર્ટી રાખી છે, જેમાં ડાન્સ, મ્યુઝિક એવું બધું રાખ્યું છે અને એન્જોય કરી રહ્યા છીએ.
શું મેસેજ આપશો?
હું મેસેજ આપીશ કે આ આવવાવાળા વર્ષમાં હું મેસેજ આપીશ કે આવવાવાળું વરસ છોકરીઓ માટે સૌથી સારું હોય. અત્યારે જેવા આપણને ન્યૂઝ મળે છે એવા આવનારા વર્ષમાં ના મળે અને હજુ સારી તરે આગળ પ્રગતિ કરે.
2024ને અલવિદા, 2025ને welcome કરશો તો તમે કઈ રીતે કહેશો?
અમે ક્રિસમસ મનાવી રહ્યા છીએ કે કંઈક વેસ્ટેજમાંથી કંઈક નવું ક્રિએશન, એક તો ન્યૂ ક્રિએશન બનાવી રહ્યા છીએ અને 2024માં પણ સારું હતું, બટ હવે આવનારું વર્ષ છોકરીઓ માટે સૌથી સારું રહે, સેફ રહે. મેઇન વસ્તુ કે અત્યારે આપણે જોઈએ છે કે છોકરીઓ માટે સેફ નથી. ઘણા બધા ન્યૂઝ એવા મળે છે કે ઘણું દુઃખ થાય છે જોઈને કે અમને પણ હવે બહાર નીકળતા ડર લાગે છે કે ભાઈ, આવનારા ટાઈમમાં શું થશે હવે, કે અમે કેવી તરે બહાર સફર કરી શકશું. અમે વર્કિંગ વુમન છીએ તો અમે બહાર કેવી તરે કામ કરીએ, એ પણ અમારા માટે હવે ક્વેશ્ચન માર્ક આવી ગયો છે. તો આવનારા ટાઈમમાં અમે બધાને એ જ અપીલ કરશું કે મેન્ટાલિટી થોડી ચેન્જ કરો અને આવનારા ટાઈમને હજુ વધારે સારી તરે સેફ બનાવી શકીએ એવો ટાઈમ આવે એવું ઈચ્છા છે.